સમાજમાં મહિલાઓની સુરક્ષા અને સન્માનના પ્રશ્ને એક મહત્વપૂર્ણ ચુકાદો સામે આવ્યો છે. લાખણી તાલુકામાં નોંધાયેલા જાતીય સતામણીના ગુનામાં આજે લાખણી કોર્ટે આરોપીને સખત સજા ફટકારી છે. લાખણી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની કોર્ટે આ કેસમાં આરોપી દિનેશભાઈ ઓખાભાઈને 2 વર્ષની સખત કેદની સજા સંભળાવી છે, જે મહિલા સુરક્ષા માટે કાયદાની કડકાઈ દર્શાવે છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના એક ગામમાં વર્ષ 2022માં નોંધાયેલા જાતીય સતામણીના એક ગંભીર ગુનામાં લાખણી કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. આ બનાવમાં એક મહિલા પોતાના ઘરના આંગણામાં સૂતી હતી. તે દરમિયાન લાખણી તાલુકાના કુવાણા ગામનો આરોપી દિનેશભાઈ ઓખાભાઈ દિવાલ કૂદીને મહિલા પાસે ગયો હતો અને બળજબરીપૂર્વક તેનો હાથ પકડી તેની ઇજ્જત લેવાની કોશિશ કરી હતી. આ સાથે જ આરોપીએ ભોગ બનનાર મહિલાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટના અંગે ભોગ બનનાર મહિલાએ આગથળા પોલીસ મથકે તાત્કાલિક ફરિયાદ નોંધાવી હતી. આ case Lakhani judicial magistrate first class સાહેબ કુલદીપ આર શર્માની કોર્ટમાં ચાલી ગયો હતો. સરકારી વકીલ વીએ જોશી તેમજ મૂળ ફરિયાદી તરફના વકીલ એમ આર અણખિયાની ધારદાર દલીલો અને રજૂ કરાયેલા મજબૂત પુરાવાને ધ્યાનમાં લઈને લાખણી કોર્ટના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબ કુલદીપ આર શર્માએ આરોપી દિનેશભાઈ અખાભાઈને જાતીય સતામણીના ગુના બદલ 2 વર્ષની સખત કેદની સજા ફટકારી છે.